રમેશભાઈએ રિટાયરમેન્ટ થયા બાદ પોતાના રૂમમાં પણ એસી લગાવી દીધું, જેથી કરીને એ વૃદ્ધ પતિ પત્ની ગરમીથી બચી શકે, કારણ કે એના પુત્રોએ પોતપોતાના રૂમમાં એસી લગાવેલા હતા અને લાઇટ બિલ પિતાના પૈસાથી ભરતા હતા. એક મહિના પછી 20,000 લાઇટ બિલ આવ્યું એટલે દીકરાઓ ગુસ્સે થઈ ગયા અને તેઓએ રમેશભાઈનું એસી ઉતારીને વેચી નાખ્યું અને તેને ખૂબ જ ગાળો આપવા લાગ્યા અને વૃદ્ધ માતા પિતાને ધાબા પર સુવા મોકલી દીધા. ઉનાળાની ગરમીને લીધે રમેશભાઈ અને એના પત્ની બીમાર થઈ ગયા એટલે તેઓ ઘર છોડીને જતા રહ્યા અને બીજા દિવસે દીકરાઓના કામ પર જવા માટે બહાર નીકળ્યા ત્યારે તેની આંખો ફાટીને પહોળી થઈ ગઈ, કારણ કે ઉનાળાની બપોરે જ્યારે રમેશભાઈ ઘરે પાછા આવ્યા ત્યારે તેઓ તેની પત્ની સામે બેઠી હતી અને રમેશભાઈને શ્વાસ ચડી રહ્યો હતો. એટલે કે એ કહેવા લાગ્યા કે મને થોડું ઠંડુ પાણી પીવડાવ અથવા તો લીંબુ શરબત બનાવી દે, મને આજે ગભરામણ જેવું થઈ રહ્યું છે. આવું સાંભળીને રમેશભાઈના પત્ની તરત જ ઊભા થયા અને રસોડામાં જઈને લીંબુ શરબત બનાવ્યું અને એને આપી દીધું. લીંબુ શરબત પીધા બાદ એને થોડી શાંતિ મળી, પરંતુ ગરમીને કારણે એનું બીપી લો થવા લાગ્યું હતું. એટલે એ કહેવા લાગ્યા કે હવે મારાથી ગરમી સહન નથી થઈ રહી, પરંતુ આપણે શું કરી શકીએ? મોંઘવારી પણ એટલી બધી વધી રહી છે અને ખર્ચા એટલા બધા છે કે મહિનો પૂરો થાય એ પહેલા જ પૈસા પૂરા થઈ જાય છે. ત્યારે એના પત્ની કહેવા લાગ્યા કે આપણા બંને દીકરાઓના રૂમમાં એસી લગાવેલા છે, એટલે આપણે એવું કરીએ કે આપણે પણ કોઈ સેકન્ડ હેન્ડ એસી આપણા રૂમમાં લગાડી દઈએ અને આજકાલ તો હપ્તા પર પણ એસી મળે છે અને મેં એવું સાંભળ્યું છે કે હવે તો એવા એસી પણ આવી ગયા છે જેમાં વીજળીનું બિલ ખૂબ જ ઓછું આવે છે. ત્યારે રમેશભાઈ કહેવા લાગ્યા કે તારી વાત સાચી છે, વાસ્તવમાં મેં એક એફડી મૂકી છે જે આ મહિને પાકવાની છે, એમાંથી 50,000 રૂપિયા આવવાના છે અને એટલામાં એક એસી આવી જશે. જો બે રૂમના એસીનું બિલ ભરી શકાય છે તો આપણું પણ ભરાઈ જશે. આમ પણ બિલ તો મારા પેન્શનમાંથી જ ભરવામાં આવે છે. આવું સાંભળીને રમેશભાઈના પત્નીએ રાહતનો શ્વાસ લીધો. ઘર ખૂબ મોટું હતું અને બંને દીકરાઓના રૂમ પણ ખૂબ જ મોટા હતા અને બંને દીકરાઓએ માત્ર એક એક બાળક હતા, પરંતુ દીકરાઓએ પોતપોતાના રૂમમાં બે બે ટનના એસી લગાવેલા હતા અને તેઓ રાત દિવસ એસી ચાલુ રાખતા હતા. લગ્ન થયા બાદ તરત જ બંને વહુઓએ સાસુ સાથે થોડી દૂરી બનાવી રાખી હતી અને ન તો તેઓએ સાસુ સસરાની કોઈ જવાબદારી લીધી હતી. એ પોતાનું ખાવાનું જાતે બનાવતા હતા. જ્યારે એમણે જોતું હોય કે વહુઓ સીધી રીતે વાત નથી કરતી કે ન તો એનું કામ કરવા માંગે છે, તો કોઈ પણ લડાઈ ઝઘડા વગર તેમણે પોતે જ કહી દીધું કે બેટા, તમે લોકો અમારા બંનેની ચિંતા ન કરો, બસ તમે પોતપોતાના પતિઓનું ખાવાનું બનાવી નાખજો, હું અમારું ખાવાનું બનાવી લઈશ. અને ઘરનું વાતાવરણ પણ એટલા માટે સારું હતું, કારણ કે રમેશભાઈની પત્નીએ ક્યારેય સાસુ બનવાની કોશિશ નહોતી કરી, એટલે એ પોતાનું અને રમેશભાઈનું ખાવાનું જાતે જ બનાવતા હતા. પરંતુ ઘરનો ખર્ચો ભેગો હતો. વીજળીનું બિલ રમેશભાઈના પેન્શનમાંથી ભરવામાં આવતું હતું. રાશન પણ એ જ એક જ જગ્યાએથી આવતું હતું, એટલે જેને જે રાંધવું હોય એ રાંધી લેતા. પરંતુ રમેશભાઈને ચોક્કસપણે પોતાના પુત્રો સામે એવી ફરિયાદ રહેતી હતી કે સમગ્ર જીવન દરમિયાન તેઓએ પુત્રોને ઉછેરવામાં ઘણી બધી કુરબાનીઓ આપી છે, પરંતુ તેઓના પુત્રોએ લગ્ન કરીને પોતાની પત્નીઓનો સાથ આપ્યો હતો. બીજા જ દિવસે મહેશભાઈની પત્નીની બહેનનું અવસાન થઈ ગયું અને રમેશભાઈની તબિયત પણ સારી ન હતી, એટલે તેઓ મુસાફરી કરવા નહોતા માંગતા, પરંતુ એના પત્ની રડી રહ્યા હતા, એટલે એમણે એને ગામડે મોકલી દીધા. અને તેઓ જાણતા હતા કે 10થી 15 દિવસ પહેલા એ પાછી નહીં આવે, એટલે 10-15 દિવસ સુધી ખાવા પીવાની જવાબદારી બંને વહુ ઉપર આવી ગઈ હતી. પરંતુ બંનેના મોઢા ચડેલા હતા. રમેશભાઈને ડાયાબિટીસની બીમારી હતી, એટલે તેઓ સવારે 9 વાગ્યે નાસ્તો કરી લેતા, પરંતુ વહુ 11 વાગ્યા સુધી એસીવાળા રૂમમાંથી બહાર નીકળતી જ ન હતી. રમેશભાઈએ બંને દીકરાઓને એવું કહ્યું કે જ્યાં સુધી તમારી માં પાછી ન આવે ત્યાં સુધી તમારી પત્નીઓને કહી દેજો કે હું સવારે 9 વાગ્યે નાસ્તો કરું છું, એટલે તેઓ ઉઠીને મારા માટે નાસ્તો બનાવી આપે. આવું સાંભળીને બંને દીકરાઓ મોઢું બગાડીને પોતપોતાના રૂમમાં જતા રહ્યા. પરંતુ હવે બંને મૂંઝવણમાં મુકાઈ ગયા હતા, કેમ કે તેઓ જાણતા હતા કે પત્નીઓ ધીરજ રાખવાવાળી કે સેવા કરવાવાળી બિલકુલ નથી. બીજા દિવસે સવારે 9 વાગ્યે બંને દીકરાઓની પત્નીઓ રસોડામાં હાજર હતી અને જોર જોરથી વાસણો પછાડી રહી હતી. રમેશભાઈ જ્યારે પોતાના રૂમમાંથી બહાર આવ્યા તો વહુઓની બડબડાટ સાંભળી લીધી અને મોટી વહુ નાની વહુને કહી રહી હતી કે ડોશી તો બહાનું બનાવીને ગામડે જતી રહી છે.
અને આ મુસીબત આપણા ગળે બાંધતી ગઈ છે. ત્યારે નાની વહુ કહેવા લાગી કે એક તો આ ડોસાના વધારે પડતા નખરા છે, એને 9 વાગ્યે નાસ્તો જોઈએ, બપોરનું ખાવાનું 1 વાગ્યે જોઈએ અને સાંજે 4 વાગ્યે ચા જોઈએ. એક તો બાળકો આખી રાત સુવા નથી દેતા અને સવારે ઉઠો તો આ મહારાજ માટે નાસ્તો બનાવવાનો. વહુઓની આવી વાતો સાંભળીને રમેશભાઈનું મન ઉદાસ થઈ ગયું, કેમ કે તેઓ ઉઠે એ પહેલા જ એની પત્ની એની સામે નાસ્તો મૂકી દેતી. નાસ્તામાં એ સાબુદાણા લેતા હતા, પરંતુ ખાંડ વગરના, અને ચા પણ ખાંડ વગરની પીતા હતા. પરંતુ વહુઓએ બેકરીના બિસ્કિટ અને એક કપ ચા બનાવીને ટેબલ પર મૂક્યો હતો. રમેશભાઈએ ચાનો પ્રથમ ઘૂંટ માર્યો ત્યારે ખબર પડી કે વહુએ ચામાં ખાંડ નાખેલી છે, એટલે એણે ચા ન પીધી અને ઊભા થઈને રસોડામાં ગયા અને જોયું તો આખું રસોડું વેરવિખેર પડ્યું હતું. જોકે એની પત્નીને ખૂબ જ ચોખ્ખાઈ અને સફાઈ પસંદ હતી, પરંતુ વહુઓએ એની ઈચ્છા હોય તો કામ કરતી. અને ક્યારેક ક્યારેક તો એવું પણ બનતું કે બંનેમાંથી કોઈ પણ વહુ ખાવાનું પણ નહોતી બનાવતી અને બંને પુત્રો એની મા પાસે ખાવાનું બનાવડાવતા હતા. અને રમેશભાઈના પત્ની બિચારા ચૂપ રહીને બાળકોને પણ ખાવાનું ખવડાવતા હતા અને તાજી રોટલીઓ બનાવીને આપતા હતા. આખી જિંદગી એણે રમેશભાઈને તાજી રોટલી બનાવડાવીને ખવડાવી હતી અને કદાચ રાત્રે બનાવેલી રોટલી વધી રહેતી તો તે પોતે સવારે ઉઠીને ખાઈ લેતા, પરંતુ એણે ક્યારેય પણ રમેશભાઈને રાતની વધેલી રોટલી નહોતી આપી. પત્ની અને વહુ તરીકેની તે ફરજ એની પત્નીએ નિભાવી હતી. એનાથી બિલકુલ વિપરીત વહુઓ કામચોર હતી. રમેશભાઈએ રસોડાની વેરવિખેર હાલત જોઈ અને રાતના દુર્ગંધવાળા વાસણો જોયા તો એ દુઃખ ખૂબ જ દુઃખ થવા લાગ્યું. એમણે ફ્રીજમાંથી બ્રેડ લઈને માખણ લગાવીને ખાઈ લીધી અને પાણી પીને પોતાના રૂમમાં આવી ગયા. આજે એને પોતાની પત્નીની ખૂબ જ યાદ આવી રહી હતી, પરંતુ દુઃખની વાત તો એ હતી કે તેઓ એને બોલાવી પણ નહોતા શકતા. બપોરનું ખાવાનું પણ એને વાસી આપવામાં આવ્યું હતું. રાતની રોટલી અને રાતનું જ શાક હતું. એક તો ખૂબ જ ગરમી હતી અને ગરમીને કારણે ફ્રીજ પણ કામ કરવાનું બંધ કરી દીધું હતું, એટલે શાક પણ ખરાબ થઈ ગયું હતું અને એમાંથી દુર્ગંધ આવી રહી હતી. ત્યારે રમેશભાઈ એવું વિચારી રહ્યા હતા કે આજ સુધી આ 34 વર્ષમાં મારી પત્નીએ મને ક્યારેય વાસી રોટલી નથી ખવડાવી અને વાસી શાક જોઈને તેઓ પરેશાન થવા લાગ્યા. એટલે એમણે રોટલી ત્યાં જ મૂકી દીધી અને વહુને કહેવા લાગ્યા કે મને એક ગ્લાસ દૂધ આપી દે.
મારે આ રોટલી નથી ખાવી. ત્યારે વહુ કહેવા લાગી કે પિતાજી, હમણાં તમારા નખરા ઘણા વધી ગયા છે. મેં તો હમણાં જ રોટલી અને શાક આપ્યું અને હવે તમે દૂધ માંગી રહ્યા છો. રમેશભાઈ આવું સાંભળીને ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને કહેવા લાગ્યા કે વહુ, શું તું તારા પિયરમાં તારા પિતાજીને આવું ખાવાનું ખવડાવતી હતી? આ રોટલી તો જો, આમાંથી કેટલી દુર્ગંધ આવી રહી છે. પરંતુ રમેશભાઈના પત્ની એવું કહીને ગયા હતા કે વહુ સાથે વધારે મગજમારી ન કરતા, એટલે રમેશભાઈ શાંત થઈ ગયા અને આટલું સાંભળીને વહુનું મોઢું ફૂલી ગયું અને તેનો ચહેરો લાલ પીળો થઈ ગયો અને કહેવા લાગી કે પિતાજી, તમારે તાજું ખાવાનું ખાવું હોય તો માજીને બોલાવી લ્યો, અમારી પાસે તમારા ખાવાના નખરા નહીં ચાલે. તમારે તો રોજ રોજ નવું નવું ખાવું હોય, અમારે એવી નવરાઈ નથી કે અમે તમારા નખરા સહન કરતા રહીએ. તમે તો એવી રીતે નખરા કરી રહ્યા છો કે જાણે આખા ઘરનો ખર્ચો તમે ઉપાડી રાખ્યો હોય. મોટી વહુએ જરા પણ સંકોચ રાખ્યા વગર ઘણી બધી વાતો કહી દીધી અને એ પોતાના રૂમમાં જતી રહી. રમેશભાઈનો પુત્ર દરવાજે ઊભો રહીને આ બધું જોઈ રહ્યો હતો. આ સમયે એ 8 વર્ષનો હતો ત્યારે રમેશભાઈએ પોતાની આંખોમાંથી આવતા આંસુને સાફ કર્યા અને તેનો પુત્ર ઝડપથી રસોડામાં ગયો અને ફ્રીજમાંથી એક ગ્લાસ દૂધ લઈને દાદા પાસે મૂકી દીધું અને કહેવા લાગ્યો કે દાદા, આ દૂધ પી લ્યો. પોતાના પૌત્રને જોઈને રમેશભાઈને એના પર ખૂબ જ પ્રેમ આવ્યો અને એને પકડીને પોતાના ખોળામાં બેસાડી દીધો અને એને વહાલ કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે બેટા, તું મારું લોહી છે, એટલે તારાથી સહન ન થયું કે દાદાજી ભૂખ્યા બેઠા છે. ત્યારે પૌત્ર પણ દાદાની છાતીએ વળગી ગયો અને કહેવા લાગ્યો કે દાદા, તમે ચિંતા ન કરો, જ્યારે મારી મમ્મી વૃદ્ધ થશે ત્યારે હું પણ મારી પત્નીને એવું કહીશ કે મારી મમ્મીને વાસી ખાવાનું આપ. પુત્ર જાણે કે એના દાદાને ખુશ કરવા માંગતો હોય એવી રીતે વાતો કરવા લાગ્યો એટલે રમેશભાઈના ચહેરા પર સ્મિત આવી ગયું. આમ પણ બાળકોની વાતો એવી જ હોય છે કે કોઈ પણ વ્યક્તિને આનંદિત કરી દે છે. હવે સાંજ પડી ગઈ એટલે દીકરાઓ પણ ઘરે આવી ગયા અને ખાવાનું ડાઇનિંગ ટેબલ પર મૂકવામાં આવ્યું. આજે તો કંઈક વિચિત્ર શાક બનાવેલું હતું. જો કે મટર પનીર બનાવવામાં આવ્યું હતું, પરંતુ પનીરમાં ડુંગળી તરતી હોય એવું લાગી રહ્યું હતું. આવું જોઈને રમેશભાઈ કહેવા લાગ્યા કે આ શું બનાવ્યું છે દીકરા? તારી માં એ આવું ખાવાનું તમને ક્યારે ખવડાવ્યું છે? અરે, તમારી પત્નીઓ તો સ્ત્રીઓના નામ પર કલંક છે. ત્યારે દીકરો કહેવા લાગ્યો કે પિતાજી, એવું ખરાબ પણ નથી બન્યું કે એણે એ જ મટર પનીર પોતાની થાળીમાં નાખ્યો અને પુત્ર સાથે ખાવા લાગ્યો અને કહેવા લાગ્યો કે જુઓ પિતાજી, મારી માને સારું ખાવાનું બનાવતા આવડતું હતું અને ઘરને સાફ સુથરું રાખતા આવડતું હતું, કારણ કે એ ભણેલી ગણેલી ન હતી. પરંતુ અમારી પત્નીઓ તો આજકાલની મોડર્ન છોકરીઓ છે અને હાઈ એજ્યુકેશન મેળવી લે એટલે એને ઘરના કામકાજ અને સારી રીતે વાત શીખવાનો સમય ન મળે, એટલે અમે પણ એની સાથે એડજસ્ટ કરીને રહીએ છીએ. ત્યારે રમેશભાઈ કહેવા લાગ્યા કે સારું શિક્ષણ મેળવ્યું છે તો એને પોતાના બાપ સમાન સસરા સામે જીભ ચલાવતા કેમ આવડે છે? સારું શિક્ષણ તો સારી વાત શીખવે છે. આના કરતા તો તારી અભણ સારી માં હતી, જે આજ સુધી ક્યારેય મારા માતા પિતા સામે એક શબ્દ પણ નથી બોલી કે ન ક્યારેય મને આવું ખાવાનું ખવડાવ્યું છે. લગ્ન પહેલા તો તમારા બંને ભાઈઓના ઘણા બધા નખરા હતા. કદાચ થોડું ઘણું દાળ અને શાકમાં મરચું મીઠું વધી ગયું હોય અથવા તો ઓછું થઈ ગયું હોય તો તમે ગુસ્સે થઈ જતા અને એવું કહેતા કે માં, તે આ શું કરી દીધું? અમે થાકીને ઘરે આવીએ છીએ તો ખાવાનું તો સરખું આપ, અને આ ભોજનથી તમને લોકોને કોઈ પ્રોબ્લેમ નથી. હવે તમે લોકો ખૂબ આરામથી ખાઈ રહ્યા છો. આવું કહીને તેઓ ખુરશી પાછળ કરીને ટેબલ પરથી ઊભા થઈ ગયા અને કહેવા લાગ્યા કે દીકરા, જમ્યા બાદ મને બજારમાંથી દહીં લાવી આપ, હું દહીં સાથે રોટલી ખાઈ લઈશ. ત્યારે દીકરો બોલ્યો કે સારું પિતાજી, હું જમ્યા પછી તમને દહીં લાવી આપું છું. બીજું કંઈ જોતું હોય તો અત્યારે જણાવી દો. એટલે રમેશભાઈ કહેવા લાગ્યા કે સવારે નાસ્તામાં મને બ્રેડ અને સાદું દૂધ જોઈએ છે, એટલે બ્રેડ પણ લેતો આવજે અને તમારી પત્નીઓને કહી દેજે કે એના રૂમમાં બેસી રહે, મારે કોઈ જરૂર નથી મારો નાસ્તો બનાવવાની. આટલું કહીને તેઓ ગુસ્સો કરીને પોતાના રૂમમાં જતા રહ્યા. રમેશભાઈના પત્ની એના પિયરમાં ગયા હતા. એને હજુ તો 24 કલાક થયા હતા, પરંતુ આટલા સમયમાં એની એવી હાલત થઈ હતી કે મજબૂરીમાં એની પત્નીને ફોન કરવો પડ્યો. ત્યારે એના પત્ની આશ્વાસન આપીને કહેવા લાગ્યા કે તમે થોડા દિવસ સહન કરી લ્યો, કેમ કે મારી બહેનનું અવસાન થયું છે અને એના બાળકો હજુ પણ ખૂબ જ રડી રહ્યા છે અને એ લોકો કહે છે કે માસી, તમે થોડા દિવસ અમારી સાથે રહો. ત્યારે રમેશભાઈ બોલ્યા કે કદાચ તું ત્યાં રોકાઈ રહીશ તો હું અહીંયા મરી જઈશ. આવું સાંભળતા જ એ કહેવા લાગ્યા કે તમે કંઈ નહીં થાય, તમે કેમ આવી વાતો કરી રહ્યા છો? એટલે રમેશભાઈ બોલ્યા કે આ બંને વહુએ તો મારું જીવન હરામ કરી નાખ્યું છે. ક્યારેક તેઓ કડવી ચા મારી સામે મૂકે છે તો ક્યારેક વાસી રોટલી પણ વાસી શાક ખવડાવે છે. તું તો જાણે છે કે મને આવું ખાવાનું ખાવાની આદત નથી અને કદાચ કંઈક કહી દઉં તો સામે જીભ ચલાવે છે અને મારાથી તો આ બધું એક દિવસ પણ સહન નથી થતું. એટલે જેટલું બને એટલું જલ્દી તું પાછી આવી જા. હવે 4 દિવસ રમેશભાઈએ દહીં સાથે બ્રેડ ખાઈને વિતાવ્યા હતા અને 4 દિવસ બાદ એની પત્ની પણ પાછી આવી ગઈ. ત્યારબાદ રમેશભાઈએ શાંતિનો શ્વાસ લીધો, પરંતુ એ ગરમીથી પરેશાન હતી. આખા શરીર પર ગરમીથી પરેશાન હતી. આખા શરીર પર ગરમીથી અળાઈ નીકળી હતી. એટલે એ કહેવા લાગી કે ગામડે પણ ખૂબ જ ગરમી હતી, પરંતુ મારી બહેનના રૂમમાં એસી લગાવેલું હતું એટલે મને ત્યાં જ સુવડાવતા હતા, એટલે રાત સારી રીતે પસાર થઈ જતી હતી. થોડા દિવસ બાદ રમેશભાઈની એફડી પાકી એટલે તેમણે 1 ટનનું એસી લીધું અને પોતાના રૂમમાં લગાવી દીધું. આ જોઈને બંને વહુઓ અને પુત્રોની તો જાણે આંખો પહોળી થઈ ગઈ હોય. હવે એસી ચાલુ થયું એટલે રમેશભાઈ અને એના પત્ની ખૂબ જ ખુશ થયા અને રાત્રે બંને પુત્રો એની રૂમમાં આવીને કહેવા લાગ્યા કે પિતાજી, તમે અમને કહ્યું પણ નહીં કે તમે પણ એસી લગાવવા માંગતા હતા. ત્યારે રમેશભાઈ કહેવા લાગ્યા કે મેં તમને બંનેને કહ્યું હતું, પરંતુ તમે બંનેએ વાત પર ધ્યાન ન આપ્યું અને મેં એક એફડી કરાવેલી હતી જે આજે પાકી ગઈ હતી એટલે એસી લઈ લીધું. અમે બંનેએ તો તમારી પરવરિશ કરવામાં આખું જીવન વિતાવી દીધું છે અને અમે એવું વિચારતા હતા કે બાળકોને સારી નોકરી મળી જશે તો અમારા દિવસો સુધરી જશે, પરંતુ કદાચ તમે બંને હજુ સુધી અમારી વાત નથી સમજી શક્યા. ત્યારે જ રમેશભાઈના પત્ની કહેવા લાગ્યા કે બેટા, તારા પપ્પાની એફડી પાકી હતી અને ગરમીના કારણે અમને શરીરમાં ફોડલા પડવા લાગ્યા હતા, એટલે મારા કહેવાથી જ એમણે એસી લગાવ્યું છે અને હવે અમારા શરીર પણ વૃદ્ધ થઈ ગયા છે એટલે વધારે તકલીફ સહન નથી થતી. હવે બંને દીકરાઓ બંને પણ બોલ્યા વગર રૂમમાંથી બહાર નીકળી ગયા. ત્યારબાદ રમેશભાઈ અને એના પત્ની ખૂબ કરકસર કરીને એસી ચલાવતા હતા, જેથી કરીને લાઇટ બિલ ઓછું આવે, પરંતુ વહુઓએ ક્યારેય આ બાબતનું ધ્યાન નહોતું રાખ્યું. વહુઓ તો 24 કલાક એસી ચાલુ રાખતી હતી અને એ વાતથી પણ રમેશભાઈને કંઈ વાંધો ન હતો. પરંતુ એક મહિના વીત્યા બાદ જ્યારે 20,000 બિલ આવ્યું તો દીકરાઓ એ હોબાળો મચાવી દીધો અને કહેવા લાગ્યા કે પિતાજી, તમે જોઈ રહ્યા છો આ મહિને આપણા ઘરનું લાઇટ બિલ કેટલું બધું આવ્યું છે. ત્યારે રમેશભાઈએ ખૂબ જ ગુસ્સો આવ્યો હતો, કારણ કે સામાન્ય રીતે દર મહિને 15-16 હજારનું બિલ તો આવતું હતું અને એ બિલ એના પેન્શનમાંથી જ ભરવામાં આવતું હતું. એટલે તેઓ કહેવા લાગ્યા કે 20,000 બિલ આવ્યું છે તો શું થઈ ગયું, હવે ઘરમાં 3 એસી ચાલશે તો આટલું તો બિલ આવશે જ ને. એટલે દીકરો કહેવા લાગ્યો કે આટલું બધું બિલ આવશે તો કોણ ભરશે? ત્યારે રમેશભાઈ બોલ્યા કે દીકરા, આમ પણ પહેલાથી જ મારા પેન્શનમાંથી લાઇટ બિલ ભરવામાં આવી રહ્યું છે અને કદાચ 5,000 વધારે આવ્યું છે અને તું નાખી દે તો શું વાંધો આવશે? ત્યારે દીકરો કહેવા લાગ્યો કે પિતાજી, મારે એવી કોઈ લોટરી નથી લાગી કે 5,000 રૂપિયા બિલ ભરી શકું. ખૂબ જ મુશ્કેલીઓથી ઘરના ખર્ચા પૂરા થાય છે અને મારો દીકરો મોંઘી સ્કૂલમાં ભણી રહ્યો છે, એટલે આટલું બધું બિલ તો હું નહીં ભરી શકું. એટલે રમેશભાઈ બોલ્યા કે હું છેલ્લા ઘણા વર્ષોથી મારા પેન્શનમાંથી તમારા બંનેના રૂમના એસીના બિલ ભરી રહ્યો છું અને હું ખુદ ગરમી સહન કરતો રહ્યો છું અને હવે જ્યારે મારો વારો આવ્યો તો તમે લોકો આટલું નહીં કરી શકો. દીકરા, હવે તમારો ખર્ચો તમે ખુદ ઉઠાવવા શીખો અને વીજળીનું બિલ પણ તમે પોતપોતાનું ભરી દેજો, હું મારું બિલ ભરી દઈશ. અને બાકી રહી રાશનની વાત, તો મારું પેન્શન 20,000 આવે છે, એટલે એનાથી જ હું મારું અને મારી પત્નીનું ગુજરાન ચલાવી લઈશ. આટલું સાંભળતા જ દીકરાઓ ભડકી ગયા અને કહેવા લાગ્યા કે પિતાજી, આવું કરવું હોય તો તમે તમારા ઘરની વ્યવસ્થા અલગ કરો અને અહીંથી જવાની તૈયારી કરો. આવું સાંભળીને રમેશભાઈને ખૂબ જ ગુસ્સો આવી ગયો અને એ કહેવા લાગ્યા કે હું મારું ઘર છોડીને શા માટે જાઉં? ત્યારે બંને દીકરા ગુસ્સો કરીને પિતાજીને મારવા માટે આગળ વધ્યા. એટલે રમેશભાઈને પત્નીએ કહ્યું કે અરે નાલાયકો, તમને શરમ નથી આવતી? તમારા બાપને મારવા આવી રહ્યા છો. ત્યારે દીકરાઓએ માને પણ ધક્કો મારી દીધો, એટલે એ બિચારી જમીન પર પડી ગઈ. ત્યારબાદ પિતાનો હાથ પકડીને એક લાફો મારી દીધો અને કહેવા લાગ્યા કે આ ઘર તમારું એકલાનું નથી, અમારું પણ છે, એટલે અમારી સાથે માથાકૂટ કરવાની કોશિશ નહીં કરતા અને અમે આટલું બધું બિલ નહીં ભરી શકીએ અને તમારી એફડી બાકી હતી તો એ પૈસા અમને આપવા જોઈએ. અમે આમ પણ ઘરના ખર્ચાઓથી ખૂબ જ પરેશાન છીએ.
ત્યારે નાનો દીકરો કહેવા લાગ્યો કે ભાઈ, એ બધું રહેવા દે અને ચાલ આ એસી ઉતારી લે એટલે અને વેચી નાખીએ, અને આમ પણ નવું એસી છે એટલે આસાનીથી વેચાઈ જશે અને આ બંનેને પતરાવાળા રૂમમાં નાખી દઈએ. આ વૃદ્ધ ડોસા ડોસી બાકીનો સમય પણ ત્યાં રહીને વિતાવશે તો સારું રહેશે. ત્યારબાદ બંને દીકરાઓએ એનો સામાન પતરાવાળા રૂમમાં નાખી દીધો, જ્યાં ન તો પંખો હતો કે ન તો લાઇટ હતી, અને એવું કહ્યું કે તમે ઉપર જઈને સૂઈ જાઓ અને આ એસી ઉતારીને વેચી નાખીશું. ત્યારે રમેશભાઈ અને તેના પત્ની ખૂબ જ રડવા લાગ્યા અને પોતાના સંતાનો માટે બલિદાન આપતા આપતા વૃદ્ધાવસ્થામાં પહોંચી ગયા હતા. હવે એને શાંતિથી પોતાનું જીવન જીવવાનો સમય હતો, પરંતુ એના સંતાનોએ તો એનું જીવન મુશ્કેલી બનાવી દીધું હતું. હવે બંને પતિ પત્ની ઉદાસ થઈને ઉપર ગયા તો ખૂબ જ ગરમી હતી અને નીચે આખા ઘર પર બંને દીકરાઓએ કબજો કરી લીધો હતો અને એના રૂમને પણ તાળું મારી દીધું હતું, જેથી તેઓ ક્યારેય તેના રૂમમાં ન આવી શકે. 2 દિવસ બાદ રાત્રે બંને પતિ પત્ની ઘરમાંથી નીકળી ગયા અને જ્યારે બંને પુત્રોએ જોયું કે એના માતા પિતા ઘર છોડીને નીકળી ગયા છે તો તેને કોઈ પણ પ્રકારનો ફરક ન પડ્યો, પરંતુ તેઓ તો ખૂબ ખુશ થયા કે હવે આખા ઘર પર કબજો કરી શકીશું. પરંતુ બીજા દિવસે જ્યારે ઓફિસે જવા માટે તૈયાર થઈને ઓફિસે પહોંચ્યા તો તેના બોસે કંપની બંનેને નોકરીમાંથી કાઢી મૂક્યા અને એના બોસે મોટા દીકરાને એવું કહ્યું કે તે તારી ખૂબ જ મહત્વપૂર્ણ ફાઇલ ગુમાવી દીધી છે અને એને કારણે મને લાખો રૂપિયાનું નુકસાન થયું છે અને એટલે જ તે હું તને નોકરીમાંથી કાઢું છું. ત્યારબાદ નાના દીકરાને એવું કહ્યું કે મેં તને પૈસાની હેરાફેરી કરતા જોયો છે. આવું કહીને એને પણ નોકરીમાંથી કાઢી મૂક્યો. હવે બંને ભાઈઓએ નોકરી ગુમાવી દીધી હતી, કારણ કે એણે એના માતા પિતાનું દિલ દુભાવ્યું હતું એટલે આવું થવાનું જ હતું. હવે બંને રડતા રડતા પાછા ઘરે આવી ગયા. જ્યારે એની પત્નીઓએ આ વાતની જાણ થઈ તો તે પણ પરેશાન થઈ ગઈ. એટલે બંને ભાઈ પોતાના પોતાની પત્નીઓને ગાળો આપીને કહેવા લાગ્યા કે તમારે કારણે અમે અમારા માતા પિતાને ઘરની બહાર નીકાળવા માટે મજબૂર કર્યા છે અને આજે આપણે આવી પરિસ્થિતિમાં પહોંચી ગયા છીએ. હવે રમેશભાઈ અને એના પત્ની ગામડે જતા રહ્યા હતા. રમેશભાઈની પત્નીની બહેનનું અવસાન થયું હતું. એનો પુત્ર ખૂબ જ સારો હતો, એટલે એણે આ બંને પતિ પત્નીને પોતાના ઘરે પોતાના માતા પિતાની જેમ સાચવી લીધા અને એની સેવા કરવા લાગ્યો. ત્યારબાદ રમેશભાઈ ક્યારેય શહેરમાં ન ગયા, પરંતુ એના દિલમાંથી પોતાના સંતાનો માટે હંમેશા બદદુઆ નીકળતી રહી. આ બાજુ એના બંને દીકરાઓની પરિસ્થિતિ એટલી બધી ખરાબ થઈ ગઈ કે એનું ઘર પણ વેચાઈ ગયું અને પોતાની પત્નીઓ સાથે એના પિયરમાં રહેવા મજબૂર થયા અને હંમેશા એના સાસરિયાના લોકોના મેણા ટોણા સાંભળતા રહ્યા. માતા પિતાના અનાદર ન કરવું એ એનું પરિણામ આવે છે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.